બીજું કે RMC ની અંદર જે જુનિયર ક્લાર્કની ભરતી હતી, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન, એટલે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે જુનિયર ક્લાર્કની ભરતી હતી, તો તેમાં કઈ એજન્સીને કામ સોંપવું એ અત્યાર સુધી ડિસિઝન લેવાયેલું નહોતું. અને હવે એવી માહિતી અમને મળી છે જે મારા સોર્સિસ છે એના માધ્યમથી કે એજન્સી હવે નક્કી થઈ ગઈ છે. લગભગ 2 થી 2.5 મહિના જેટલો સમય એ પરીક્ષા લેવામાં થશે. 2 થી 2.5 મહિના જેટલો સમય, 2 થી 2.5 મહિના પછી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જે જુનિયર ક્લાર્કની જે વેકેન્સી છે એ વેકેન્સીની ભરતી પ્રક્રિયા શરૂ થવાની છે. પણ 2 થી 2.5 મહિના જેટલો સમય એ લાગવાનો છે, છે ને છે જ. જે એજન્સી નક્કી કરવામાં આવી છે અથવા તો જે એજન્સીને કામ સોંપવામાં આપવાનું છે એ એજન્સી ડિસાઇડ થઈ ચૂકી છે, એ પ્રકારની માહિતી અમારા સુધી પહોંચી છે. એટલે એ એજન્સીના મારફત તમારી હવે પરીક્ષા લેવાની છે. આ હકીકત અમારા સુધી પહોંચી છે, એ તમારા સુધી અમે પહોંચાડી રહ્યા છીએ. બીજું વાત છે, ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન GMC MPHW જે છે એ GMCની ભરતી ગૌણ સેવા પસંદગી મંડળ કરવાનું છે. અને ગૌણ સેવા પસંદગી મંડળ જે રીતે ભૂતકાળમાં જે અધિકારીઓ પાસે ચાર્જ હતો એ જ અધિકારીઓ આ GMCની ભરતી લેવા માટે પ્રયત્ન કરી રહ્યા હતા. પણ હવે જે નવા અધિકારીઓ આવી ગયા છે, જે કાયમી અને સ્થાયી અધ્યક્ષ અને સચિવ આવી ગયા છે, એ 2 થી 3 મહિનાની અંદર GMCની જે ભરતી છે એ GMCની ભરતી પણ લેવાનું એનું આયોજન છે. કારણ કે એ થોડીક મોટી ભરતી છે અને સામે ચાલી અને GMCની ભરતી જે છે ગૌણ સેવા માટે માગેલી હતી અને ગૌણ સેવા એ ભરતી કન્ડક્ટ કરવાની છે. 2 થી 3 મહિના જેટલો સમય એ GMCની અંદર થવાનો છે. બાકી અલગ અલગ જે કેડરોની જે ભરતી હતી એ ભરતીની જે કેડરોમાં ઘણી બધી જગ્યાએ અમને જે બાકીની જે કહી શકાય કે જે માહિતી હતી એ માહિતી પણ અમે તમારા સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરતા રહેતા હોઈએ છીએ. અમે કર્યો છે, બરાબર. એક AMCમાં જે છે, AMCમાં ખાસ કરીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જે મહિલા અનામતવાળો જે ઇસ્યુ હતો, તો એમાં અત્યારે અમે ક્રોસ વેરીફાઈ અત્યારે કર્યું છે. કોઈ અધિકારી સાથે નથી કર્યું, પણ જે મિત્રો હતા એ મિત્રો સાથે જ કર્યું છે. અને મિત્રોનું એવું કહેવું હતું કે આમાં આની અંદર મહિલા અનામતને લઈ, એટલે કે મહિલા રિઝર્વેશન જે છે એ મહિલા રિઝર્વેશનને લઈને કોર્ટ કેસ થયેલો છે. એટલે કોર્ટ કેસ થયેલો છે, તો અત્યારે કોર્ટ કેસ ચાલુ છે, બરાબર. એટલે એની કે જે પિટિશન જે છે ચાલુ છે, એમાં શું ચુકાદો આવે છે એ પછી જ હું તમને એમાં કોઈ અપડેટ આપી શકીશ. એટલે અત્યારે એની કોઈ અપડેટ મારી પાસે હાલ પૂરતી નથી. GSRTCના જુનિયર ક્લાર્ક, બરાબર છે, તો એ પ્રકારે હજી એની એમ કહેવાય ને કોન્ક્રીટ અપડેટ મારી પાસે નથી, તો એ અમે લેવાનો પૂરેપૂરો પ્રયત્ન કરવાના છે. નગરપાલિકાની જે MPW, FHW અને સેનેટરી ઇન્સ્પેક્ટરની ભરતી જે હતી એ મેં તમને માહિતી આપી છે કે 2 થી 3 મહિનાની અંદર એ ભરતીઓ લેવાની છે. GMCની પણ કહી દીધું કે MPWની જે ભરતી જે છે એ લગભગ 2 થી 2.5 મહિના જેટલો સમય અને ગૌણ સેવા દ્વારા જ આ ભરતીઓ જે છે કન્ડક્ટ થવાની છે. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જે ભરતીઓ છે એ ભરતીઓ મને લાગે છે ત્યાં સુધીમાં તો બધું કોન્ટ્રાક્ટને બધી જે એજન્સીઓ છે બધી ડિસાઇડ થઈ ચૂકી હતી અત્યાર સુધી તો, એટલે એમાં હવે બહુ વાર લાગે એમ નથી એવું અમને જે તે સમયે જ જાણવા મળી ગયું હતું. એટલે માહિતી અત્યારે હું આપી દઉં છું જોડે જોડે.